10ની 1, 10ની 1. જો આપણે ભાઈ બધાને જય માતાજી, કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો. હું મોજમાં છું. અને આજે છે ને આપણે ભાવનગર આવી ગયા હતા જનકબેન ત્યાં, કારણ કે કાલે તો રવિવાર અને આજે આપણે આવી ગયા છીએ ભાવનગર. અને જો આજે તમને વસ્તુ દેખાડો છે, ઉત્તરાયણ આવી ગઈ છે ભાવનગરમાં. જો બધું અત્યારથી બધે પતંગો ચકવા મળ્યું છે, એ બાજુ ને આ બાજુ. અને હાલો જનક છે ને હવે આપણે છે ને બોર તલાવે જઈએ છીએ. જા મસ્ત, તમે આપણે જૂના વ્લોગ જોયા હોય ને તો તમને ખબર હશે કે બોર તળાવ શું છે. પહેલા તો આ જો સ્ટીક લીધી ને એમાં હાથ દુખી જાય છે, ફોનનો વજન જ એટલો છે. ગાડી કાઢે છે ભાઈ, વાહ પૂરા વાહ, એકરમ બંધ થઈ ગઈ. જો ગાડી કાઢે છે અને આપણે તારા દરવાજો ખોલીએ. ટણ ટણ આણ દે આણ દે આણ દે. તો ગાડી લઈને આવે છે ને હવે આપણે બોર તળાવે જવા નીકળ્યા છીએ. એટલે ટ્યુશન ક્લાસીસ છે. હાલો આપણે દરવાજાને દઈ દઈ લોક અને જઈએ આપણે બોર તળાવ. એ જવા ચાલો. હાલો હવે આપણે બોર તળાવે જઈએ.
તાળું ખોલીને તાળું દઈને રેડી.
અત્યારે તો માઇક ભૂલાઈ ગયું ને એટલે આપણે પાછા ઘરે જઈએ છીએ. કારક તો ભાઈનું માઇક પૂછવા આવી ને એટલે હવે તો હું ભેગો ભેગ પડ્યું રહે. હાલો હવે આપણે પેલા જઈએ ને માઇક લઈ આવીએ. જો ગ્રેનારનું માઇક લઈ લીધું છે અને હાલો હવે પાછા આપણે જઈએ.
હું તારે રસ્તે.
હવે તો હવે છે ને આપણે ફાઇનલી તો બોર તળાવ પહોંચી ગયા છીએ, હું જનક છે. અને હાલો હવે થોડોક આમ અહીંયા પહેલા તો શિવ મંદિર આવશે, પેલા ભોળા દાદાના દર્શન કરી પછી અહીંયા જો નજારામાં તો કઈ તમને ખબર જ છે, આમાં તો કઈ કહેવા જેવું છે જ નહીં. ને અહીંયા મહેલ અત્યારે એના કંઈક ફંક્શન છે લગભગ, અત્યારે ઓર્ડર શરૂ કર્યા છે. હાલો હવે આપણે પેલા શિવ મંદિર દર્શન કરવા જઈએ અને પછી આપણે બોર તળાવમાં કંઈક નવી વસ્તુ આવી છે એ બધી તમને દેખાડું. વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. હાલો આપણે પેલા શિવ મંદિરે જઈએ. અહીંયા જો લોકો બધા છે, ભાઈ એકલા ઘોડે પકડીને જાય છે. મેં શરમ આવે કે ન આવે કહો? મારી જગ્યાએ તમે હો ને, મારી જગ્યાએ તમે હો ને તો તમે શું કરો દરેક કોમેન્ટ કરી નાખજો. અને હાલો હવે આપણે ભોળાનાથના દર્શન કરવા જઈએ અને પછી આપણે ઓલી સાઈડ જઈએ. શરમ તો આવે પણ સારું સાહેબ આપણને ઓળખતું નહીં, નકર દાંત કાઢ્યા વિના ન રહે. અને ચાલો ભોળાનાથના દર્શન કરવા જઈએ. અહીંયા મંદિર સ્થાપનાથ મહાદેવ.
બધાએ મહાદેવના દર્શન કરી લો. અને હાલો હવે આપણે જઈએ એ સાઈડ. અત્યારે લોકો વધારે છે, કાલે શનિવાર છે ને એટલે. અને અત્યારે સાંજનો ટાઈમ, સાંજ એટલે 5 વાગ્યાનો ટાઈમ છે કે નહીં, એટલે બધા હશે. અને અહીંયા તો બસ હું ઘોડી લઈને રખડું છું. માઇક તારું છે, નકરો અવાજ ન પોગે. સુરદાદા, સુરદાદા હામો હામ જો પ્રકાશ આવે. અને હાલો હવે આપણે અંદરની સાઈડ જઈ અને ત્યાં તમને દેખાડીએ બધું. શું છે આ?
લોટ છે લા ભાઈ, ઓલો માછલા.
માછલીને ખવડાવવા. તો હાલો આપણે લોટ લઈને હવે આપણે માછલીને ખવડાવવા માટે અહીંથી નાખીએ. તો માછલી આવે કે નહીં આપણે જોઈએ. આ સાઈડ લાગશે, આ સાઈડ આવશે કે
એ બાજુ ન આવે.
એ સુર દાદા આમ આવે ને એટલે. વાહ, ફોન ને અંદર રાખી ભાઈ, ખબર વિનાનો છે, નકર જાહે ને તો હાવ જાહે. ઉભો રહો, આપો તો.
ભલે.
આ જો આવ્યા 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 આવ્યા. ઉભો રહો, હું તમને ઝૂમ કરીને દેખાડું.
એમ દેખાય નહીં.
દેખાય? ચલ આજા મચ્છી, મછલી આજા.
નથી આવતી.
નથી આવતી, નહીં દેખાતી નથી, બાકી આવે તો છે.
દેખાતી નથી.
કાંઈ નહીં, હાલો હવે આપણે જઈ છે. જો લાડ બધા આવ્યા, જો લાડ બધી મછલી છે. અહીં કેમેરામાં તમને દેખાતી નહીં, સામે સુર દાદા પડે કે નહીં.
ઓલો મેલ બતાડી ગયો, આગળ દેખાય.
જો વાહ, આ વ્યૂ જો તમે.
વ્યૂ સારો આવશે.
અહીંયા સુર દાદા અને અહીંયા રાજા કા મહેલ. હાલો, અને અહીંયા જો બતક કેટલા બધા તરે છે.
તું આગળ
જો વાહ, કેવું મસ્ત પંખી છે. ચાલો હવે આપણે થોડાક આગળ આવીશું ને તો અહીંયા જો હોડી છે. અહીંયા પાણી ભરાઈ ગયું, નકર પેલા જો બધા ક્રિકેટ રમતા આ સ્થળ ઉપર. અહીંયા જો લાડ પાણી છે. આ જો ઓલું ઝાડવું ઓલા અંદર હોય ઈ. અને હાલો જાય. અહીંયા તો ટ્રેક્ટર લાવી ગયા છે. અને હાલો થોડાક આગળ જઈને પાછા લોને કન્ટિન્યુ કરીએ. તો ચાલો હવે આપણે પેલા નીચે જઈએ. નીચે લોકેશન મસ્ત છે. અહીંયા તે જો દરવાજા ખુલે છે ને. હાલો હવે નીચે જઈ. ઓય બાપા, પડાઈ ન જાય તો સારું આમાં. એટલે અહીંયા તો શૂટ શરૂ લાગે પ્રી વેડિંગ એ છે સાહેબ, કાંઈ વાંધો નહીં. જો આપણે અહીંયા નીચે આવી ગયા છીએ અને હવે પાછા ખાવ નીચે આવ્યા જઈએ છીએ. અત્યારે લગીન તો ઉપર હતા. અહીંયા તો ઝરણું છે પણ એમાં પાણી નથી. અંદર આ શેના ફૂલ હોય કોને ખબર. જો અહીંયા પાછી માછલી આટ, અહીંયા ખાવાનું લાવવાનું હતું. જો અહીં કેટલી બધી માછલી છે, દેખાય છે? હા, ચાલો હવે આપણે આગળની સાઈડ જઈ અને લોકેશન તો મસ્ત જ છે.
હવે વ્લોગ જ ઉતારવા લાગે છે.
ઓલા પણ જાય.
જો ફાઇનલ આપણે આવી ગયા છીએ. એક વ્લોગર મળ્યા પણ એ તો વહી જશે. અને હાલો હવે આપણે ઓલી સાઈડ છોકરા રમે છે, ત્યાં જઈએ આપણે ઘડીક રમશું. અત્યારે તો અહીં લગભગ રિકન્સ્ટ્રક્શન હાલે છે, એટલે સાફ સફાઈ ને એવું બધું અત્યારે ખોદેલું છે. જો ઓલા ભાઈ બેસે સૂતરફેણી અને અહીંયા આપણે બસ ખાલી ટાઈમ પાસ કરવા આવ્યા છીએ. હાલો 10ની 1, 10ની 1. જો આપણે ભાઈ પાસે છે ને સૂતરફેણી એક લઈ લીધી છે અને ભાઈ આપણને ધોકો પકડાઈ દીધો, પાસે આપી દઈ અને આપણે આપણી અમારી આપો તો એક આપો તો. હાલો એક લઈ લીધી છે, હજી એક આપી દો. આ બ્લુ બ્લુ આપો, પૈસા આપી દઈ ભાઈને. તો જો આપણે અત્યારે છે ને આ બોર તળાવમાં આવી ગયા છીએ અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો મજા આવી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા આપણે નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, જય માતાજી, જય મોગલમાં. અને હા, હજી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં, ટાટા.